આજે પણ કામ બહુ છે. આજે પણ આપણે ધ્યાનમાં રાખવું પડશે બધાને.
સીન.
સર.
ઓળખ્યા નહીં મને?
તમને ના ઓળખ્યો. હા, કોણ તમે?
બાગી 3માં રોલ આપ્યો હતો.
બાગી 3માં?
ટપલા નતો મારતો?
અરે હા હા, જેકીનો છોરો ને તું? હા, ટપલા ડેસ ઘણા બધાને. હા.
એ ભાઈ, હજી હોય તો દેજો રોલ બોલ.
હા, જોઉં હમણાં હું વરી બનાવવાનો છું, બાકીના બીજા ત્રણ ચાર પાંચ પાર્ટ બનાવવાનો છું.
મને જ લેજો.
હા, તને જ લઈશ. તને જરાક બોડી ઉપર ધ્યાન દેજે, હવે ડાયટ ઓછો લાગે છે. ભલે, ધ્યાન દેજે. પહેલે તો ઓળખ્યો જ નહીં હું તને, મેં કીધું કોણ ફોરેનર આવી ગયો. હા, વાંધો નહીં, વાંધો નહીં.
હોય તો લેજો રોલ.
હા, 100%, ભલે. સીન મારા ખ્યાલથી અહીંયા જ સારો આવશે.
ગુરુ મહારાજ, તમે અહીંયા?
કોણ ગુરુ મહારાજ તમે મને કહો છો? કેમ ઓળખ્યો નહીં હું તમને?
તમારા કારણે તો આજે અમે સુખી થયા છીએ.
એમ? અમારા કારણે? ઓળખ્યો નહીં હું તમને?
અરે, લગાનમાં કચરાનો રોલ તમે તો અપાયો હતો.
લગાન? અરે હા, મેં એક લગાન પિક્ચર કરી, સુપર હિટ હતી.
હા.
એમાં કચરો, હા બરાબર, ઓળખ્યો. આમ બોલ ઘા કરતી ને?
હા.
અરે હા, ભૂલી ગયો, ભૂલી ગયો, સોરી સોરી હો. <laughs> બરાબર.
અહીંયા કેમ? નવી શૂટિંગ?
હા, નવી શૂટિંગ ચાલુ છે, નવી શૂટિંગ.
બાહુબલી પછી કઈ મૂવી આવે?
હા, હવે ઓ ચતુર્બલી કાઢવાનું, ચતુર્બલી. હા.
અમારા જેવા નાના માણસોનો રોલ હોય તો કેજો.
100%, 100%. મને યાદ આવશે ને તો 100%. હવે તું ફિક્સ ફિક્સ. અરે અરે.
કેજો, કેજો.
અરે ના ના, હા, ભલે. ઓ, આકાશનો સીન અહીંયાથી બહુ સારો આવે છે, અહીંયા જ લેવા
અરે સર, તમે અહીંયા?
તમે કોણ? ઓળખ્યો નહીં હું તમને.
અરે, દંગલ મૂવીમાં મેં કામ કર્યો હતો તમારી સાથે.
દંગલ, હા, હા, દંગલ.
બબીતા.
અરે, બંનેનો રોલ?
હા, બંનેનો રોલ મેં જ કર્યો હતો.
ઓહો, સારું કે એક્ટર સારા લાગો છો.
તમે શું અહીંયા શૂટિંગ વૂટિંગ?
હા, જરાક લોકેશન જોવા આવ્યો તો, નવી પિક્ચર બનાવી છે ને આપણે.
તમે કઈ નાનો રોલ હોય તો મને આપજો.
100%. હવે દંગલની બીજી બેન લઈ આવી છે પિક્ચરમાં, દંગલી.
તો આપજો જરૂર.
હા, દંગલી ને જંગલી ને બધેમાં તમે હશો, ટેન્શન ના લ્યો.
Okay, okay.
હા, ભલે.
ભલે ભલે.
બીજું હશે ત્યારે કહું છું ત્યારે.
હા, મને કહેજો હો,
ઓકે ઓકે ઓકે.
If you don't mind, sir, excuse me.
હા.
તમે કોઈ મૂવી બનાવો છો શું?
હા, મારું મૂવીનું કામ ચાલુ જ હોય છે દર વખતે.
અચ્છા, તો પ્લીઝ 2 મિનિટ મને વાત કરવી છે, તમે આપશો તમારી 2 મિનિટ?
હા, બોલો બોલો.
તો મને પણ એમ કામ કરવું છે, મને બહુ આમાં ઇન્ટરેસ્ટ છે એટલે.
તમને?
હા.
અચ્છા, એમ ફેસ બેસ તમારું સારું છે, મોડલ જેવું લાગે છે, પણ જોઉં, મારી હમણાં મોટી મોટી પિક્ચરો હાલે છે, જોઉં એમાં.
અચ્છા, મોટી મોટી એટલે મેં સાંભળ્યું હમણાં બધા આવતા હતા ને તમે એમની લાઈફ સેટ કરી નાખી છે, મેં સાંભળ્યું છે.
હા.
તો મને પણ આમાં તમે આપો ને.
તમે હજી મને બરાબર રીતે ઓળખતા નથી. એ તો હું આવી સુનસાન જગ્યા ઉપર બેઠો છું, નહીંતર આમ રોડ ઉપર નીકળું તો માણસો મને ચાલવા ન દે. તમને ખબર નથી, હા, મોટો ડાયરેક્ટર છું ઘણો.
પણ મેં તમને ક્યારે ઇન્ડસ્ટ્રીમાં જોયું કેમ નથી?
અરે, અમે ડાયરેક્ટર છીએ, ડાયરેક્ટર. પડદાની પાછળ અમારું કામ હોય, આગળ નહીં.
ઓ, અચ્છા અચ્છા.
કિંગ મેકર, કિંગ નથી, અમે કિંગ મેકર છીએ.
તો તમે ટાઈગર શ્રોફને પણ મળ્યા હશો નહીં?
<laughs> ટાઈગર શ્રોફ હમણાં જ આવ્યો હતો, તમે જોયો નહીં પાછળ. ટાઈગર શ્રોફને લોન્ચ મેં કર્યો.
એમ?
ટાઈગર શ્રોફ, પછી આયુષ્માન ખુરાના, તમને ખબર છે, આપણો આયુષ્ય.
સાંભળ્યું છે,
હા, આયુષ થાય મારો, એ તો મારો એમ નાનકડો દીકરો જ કહેવાય એમ જોવા જઈએ તો.
હે?
હા, એ પછી ઓલો રાજીયો, રાજકુમાર રાવ, હા એ.
અચ્છા અચ્છા, રાજ.
હા, પછી આપણો અકી, એ બધા આપણા ઘરના જ થાય, સમજ્યા?
અને શાહિદ કપૂર?
અરે શાહિદ કપૂર ને તમે સાઈડ રોલમાં એ જરાક એમ સમજ્યા, અમારા એમાં ના આવે.
અચ્છા, તો
બાકી આમિર ને સલ્લુ ને એ બધા આપણા ઘરના થાય.
હે આમિર ખાન ને સલમાન ખાન ને એ બધા?
હા હા, તમારા માટે એ બધા એમ સર સર હોય, અમારા માટે બધા આમિર સલ્લુ.
હા, તો સર તમે પણ એવા જ છો. એમાંથી તમે કેટલા મોટા છો એ લોકોથી, તો તમે તો અમારા મોટા જ સર થાવ ને. તો મને કંઈક રોલ આપો ને આ પિક્ચરમાં.
હા હા,
કઈ પિક્ચર બનાવો છો તમે?
હમણાં મારી ત્રણ ચાર ભેગી હાલે છે, બધી મિક્સમાં હાલે છે.
હા હા હા.
રોબોટ 3 ને એ બધે સાથે હાલે છે મારે.
ઓ, રોબોટ 3 તમે બનાવી છે?
રોબોટ 1 2 એ મેં બનાવી છે, તમને શું ખબર છે?
તો ઓલી પદ્માવત?
એ બધે મેં બનાવી છે. આ જો SS Rajamouli, પછી આપણા જે મોટા મોટા જે જેટલા પણ છે ને ડાયરેક્ટર, એ બધા મારા ઓળખીતા થાય. હા, સંજય લીલા ભણસાલી મારો ભાઈનો દીકરો.
હે, અરે બહુ મસ્ત પિક્ચર બનાવો છો સર તમે, બહુ જ બહુ જ ગમે છે.
હા
હું તો કેટલી વાર જોઉં છું, તમે મને નથી ખબર તમે બનાવો છો, પણ અમારા નસીબ તમે મળી ગયા.
હા હા
તમે મને રોલ આપો ને એમ. જો હું કેટલી એમ બરોબર છે ને મારું લુક ને બધું, મને એક્ટિંગ પણ બહુ મસ્ત આવડે છે.
હા, પણ હું છે ને દુનિયાનો પ્રથમ એવો ડાયરેક્ટર છું જે એક્ટિંગ કે લુક ઉપર નથી જતો, માણસના સ્વભાવ ઉપર જાઉં છું.
એવું છે એમ?
અને કોઈ પણ હું હિરોઈનને લઉં ને તો એના સાથે 4-5 દિવસ ફરું ત્યારે મને એમ થાય કે એનો સ્વભાવ ને બધે બરોબર છે તો એને ફિલ્મમાં લઉં છું, નહીં તો નથી લેતો. કારણ કે મારો રૂલ જ એમ છે, એમ બીજા બધા ડાયરેક્ટર જેવો નથી હું.
બરોબર છે. ના ના, બરોબર છે. લુક તો પછી થઈ જાય કા મેકઅપ થી.
હા હા, એ તો થઈ જાય બધું.
તો હાલો ને આપણે આમ ફરી એમ લોકેશને જોઈએ ને, એવું હોય તો તમને મારો થોડો સ્વભાવ પસંદ આવે તો મારો સ્વભાવ તમને પસંદ જ આવશે બહુ. તમને કેવો જોઈએ એમ સ્વભાવ એમ?
તો એટલે એમ સારું જોઈએ, કારણ કે એક્ટિંગમાં મને જરાય પણ કોમ્પ્રોમાઇઝ ન જોઈએ. સ્વભાવ સારો હશે તો આપણે બધે નભાવી લઈએ, એવું થાય, સમજ્યા?
તો હાલો ને અહીંયા ફરીએ ક્યાંક આમ સારું લોકેશન હોય તો જોઈએ.
ઠીક છે, ચાલો. કારણ કે મેં ઘણી ઘણી હિરોઈનને લોન્ચ કર્યો છે, ઘણા હિરોઈનને રોડ ઉપરથી લઈને મેં લોન્ચ કર્યા છે. હા, બધેની લાઈફ સેટ કરું છું હું, તમને ખબર નથી.
ઓહો, તો તો કેવી લાઈફ સેટ થઈ ગઈ છે નહીં?
આ આપણો આયુષ્માન છે ને, એ અહીંયા રોડ ઉપર હતો, એને મેં ઉપર કર્યો છે.
ઈ રોડ પર હતો હે?
હા, બધેને હું ગોતતો જાઉં એમ, મારી નજર ચારે કોર જ હોય, સમજ્યા? એ તો ભાઈ સ્વભાવ ઉપર છે.
તો તમારી ઉપર એ નજર પડી ને.
હા, જોઈએ તમને પણ કદાચ સ્ટાર તમારા નસીબ કેવા હોય પછી તમારા પર છે.
હવે હાલીએ આપણે. હાલો હાલો. ઓહો, તેમાં ઓય ઓય, શું છે? શું છે? પૈસા દે અમારા.
ક્યાં પૈસા?
3 દિવસથી ઓલી છોકરીને ફરાવાસ ને અમને કીધું ડાયરેક્ટર આવ્યો મોટો.
એટલે જરાક એક્ટિંગ કરાય ને આમ, પછી મને ખબર ના એના પાસે પૈસા મળશે એટલે તમને આપી દઈશ. હા,
ના ના, અમને હમણાં જોઈએ પૈસા.
અરે હમણાં તો જેવા તમે એવા હું લુખો જ છું, તે શું તો કરોડપતિ છે, એના પાસે રૂપિયા આવશે એટલે હું તમને દઈ દઈશ. એમાં શું છે હવે કઈ? જરાક વાટ જુઓ, વાટ જુઓ, <laughs> થઈ જશે બધું.
ના, હમણાં જ જોઈએ છે અમને પૈસા.
હમણાં ક્યાં છે મારા પાસે? કઈ નથી, લુખો છું સાવ. હા,
સર, આ છોકરી તમને કેમ મારતી હતી હમણાં?
હા, એ એકચ્યુઅલી શું, આ દુનિયાનો એવો હું પહેલો ડાયરેક્ટર છું જે ખાલી ને ખાલી નેચરલ સીનમાં જ વિશ્વાસ કરે છે. એટલે આ લોકોનું મારવાનો સીન હતો, મેં કીધું આ લોકોનું સીનમાં લઈશ, તો આ શું આ દંગલનું જંગલ હાલતો હતો ને, તો એમાં એ લોકોનો મારવાનો સીન છે. મેં કીધું પોતા ઉપર લઉં ને પહેલે, એટલે.
હા, તો હું પણ એક નેચરલ એક્ટિંગ બતાડું? મતલબ એમ તમને રિહર્સલ કરવું છે ને, તો હું પણ બતાડું ને એમ.
શેની?
તો કાં તમે મને મૂવીમાં નહીં લો મારવાની? તમને નેચરલ એક્ટિંગ નથી ગમતી? ઓલી પણ મારતી જ હતી ને.
કાં મારવાની શું કામ?
તો નેચરલ એક્ટિંગ કોને કહેવાય?
હે?
જુઠ્ઠા.
નમસ્કાર મિત્રો, આઉં આહિયાં DIXIT મારાજ અને હી આહે મારાજ કલેક્શન લેડીઝ વેર. એટલે એડા પાંકે કુર્તીએ જી અવનવી વેરાયટી મિલી વેંદિયું, જેડા સસ્તી થી રેન્જ કરીને મોંઘે સુધી ગમે ઈ રેન્જ में ચયો એન રેન્જ में આંકે કુર્તી મિલી વેંદિયું. ને સાઇઝ જો બી કી ટેન્શન નાયો, L થી ચાલુ થયે થી 10XL સુધી ગમે ઈ સાઇઝ, મળે સાઇઝ અવેલેબલ આહે. અને સેલ હેવર આહે, 200 જી હિકડી કુર્તી ને 500 જી ત્રે કુર્તી. અને સાથે સાથે પાં વટે પ્લાઝો સેટ પણ આહે, 350 में આખો પ્લાઝો સેટ અચી જંહિંજો કપડો પણ સારો આહે, ઇનજી ગેરંટી આહે. એટલે હર હિકડી વસ્તુ મિલી વેંદિયું, પ્લાઝો સેટ મિલી વેંદા. પોઈ પાંકે ચિલ્ડ્રન્સ વેર આહે, ઇનમેં છોકરી જો ચિલ્ડ્રન્સ વેર આહે, ઈ પણ મિલી વેંદો, સાથે ગાઉન પણ મિલી વેંદા, નાઇટી આહે, પ્લાઝો આહે અને પેન્ટ પ્લાઝો આહે. એટલે મળે વસ્તુ આહે, હિકડી વાર જરૂરથી મુલાકાત ગિનજા. અનમ રિંગ રોડ, મારાજ કલેક્શન, ભુજ, કચ્છ. ધન્યવાદ.